અને હવે વાત કરવામાં આવે તો ભરૂચના શુકલતીર્થના ભાતીગળ મેળામાં નર્મદા સ્નાન દરમિયાન ચાર લોકોના મોત નિપજ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ ઘટનાને ધ્યાને લઈ સાંસદ મનસુખ વસાવાએ મુખ્યમંત્રીને પત્ર લખી જવાબદાર રેતી માફિયાઓ સામે કાર્યવાહી કરવા માંગ કરી છે. જો કે નર્મદામાં ડૂબીને નિર્દોષ લોકોના મોત નિપજતા ઘટના પાછળ ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાના વહીવટીતંત્ર જવાબદાર હોવાનું જણાવ્યું હતું મનસુખ વસાવાએ. અને સાથે જ ખાણ ખનીજ વિભાગની મિલીભગતથી રેતી માફિયા બેફામ બન્યા હોવાનો પણ કર્યો હતો દાવો. જ્યારે વધુમાં રેતી માફિયાઓના ગાંધીનગર સુધી રાજકીય કનેક્શન હોવાના પણ આક્ષેપ કર્યા હતા સાંસદ મનસુખ વસાવાએ. જો કે આ બનાવને ગંભીરતાપૂર્વક ધ્યાને લેવામાં આવે અને ભોગ બનનાર પરિવારને સરકાર દ્વારા આર્થિક સહાય આપી પરિવારને મદદ થાય તેવી ભલામણ પણ સાંસદ દ્વારા મુખ્યમંત્રીને કરવામાં આવી છે. ત્યારે વધુમાં એવું પણ જાણવા મળી રહ્યું છે કે અગાઉ રેતી માફિયાઓની ફરિયાદ મુખ્યમંત્રીને કરવામાં આવી હતી અને તેના કારણે ત્રણ ચાર મહિના ગેરકાયદેસર થતી રેતી ખનન પર નિયંત્રણ આવ્યા બાદ હવે ફરી હાલ પ્રવૃત્તિ બેફામ બનવા પામી છે. જેથી ગેરકાયદેસર રેતી ખનન કરનારા બેફામ બનેલા રેતી ખનન કરતા ભૂમાફિયા પર અંકુશ લાવવા માટે સાંસદ મનસુખ વસાવાએ કરી છે મુખ્યમંત્રીને ભલામણ. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.
ભરૂચ જિલ્લામાં ભરૂચ તાલુકાના શુકલતીર્થ પાસે ગઈકાલે અને પરમ દિવસે બહુ ભયંકર દુઃખદ ઘટના ઘટી. ગઈકાલે ભરતીની ઓટપણ હતી પૂરમના કારણે અને કેટલાક રેત માફિયાઓએ શુકલતીર્થ પાસે ઊંડા ઊંડા ખાડા ખોદ્યા છે રેતી કાઢવાના, મશીનથી રેતી કાઢી. એમાં વેજલપુરના સામાજિક મરણોત્તર વિધિ માટે એક પરિવાર ત્યાં ગયો. એમને ખ્યાલ નહીં કે આટલા ઊંડા ખાડા ખાડા છે અને તેમાં ભરતીનું પાણી, એટલે એ ઊંડા ખાડામાં ગરકાવ કરી ગયા. એમાં ત્રણ લોકો કાલે એ મૃત્યુ પામ્યા, એક જ પરિવારના. અને એના એક દિવસ પહેલા સુરતના એક યુવાન એ પણ ત્યાં નાહવા માટે આવ્યા છે, એ પણ આ ખાડામાં રીતના પડીને મરી ગયા. આમ બે દિવસમાં ચાર આ રીતના આકસ્મિક મૃત્યુ પામ્યા છે. અને એમાં ખાસ કરીને જે રેત માફિયાઓ આડેધડ નદીમાં ગેરકાયદેસર રેતી કાઢી છે, એનું મેઇન કારણ આ છે. આ ભરૂચ તાલુકા પૂરતું જ નહીં, ઝઘડિયા તાલુકામાં ટોટીદરા પાસે પણ ચાર પાંચ વર્ષ પહેલા ઘટના ઘટી હતી. નારેશ્વર કરજણ તાલુકામાં ત્યાં પણ ચાર પાંચ વર્ષ પહેલા અમદાવાદના એક પરિવાર આવ્યું હતું, આઠ થી નવ લોકો ડૂબી ગયા હતા. અને થોડા સમય પહેલા, પાંચ ચાર પાંચ મહિના પહેલા જ નર્મદા જિલ્લાના ચાણોદ પોઈસા ગામે ત્યાં નર્મદા નદીની અંદર એ પણ આ રીતના ત્યાં લૌકિક ક્રિયા માટે, મરણોત્તર વિધિ માટે બધા આવતા હોય, ત્યાં પણ એક પરિવારના ચાર પાંચ લોકો આ રીતના ડૂબી ગયા. આમ દર વર્ષે કોઈ ને કોઈ આ રીતના જે રેત માફિયા જે ખાડા ખોદેલા છે, આડેધડ રેતી કાઢે છે મશીન બોટથી મૂકીને, એના કારણે ઠેર ઠેર નર્મદા જિલ્લો, વડોદરા જિલ્લો અને ભરૂચ જિલ્લો, આખા નર્મદા કાંઠામાં ઠેર ઠેર ખાડા હોય છે. અને આવી ઘટના અજાણા માણસો આવે છે, એમને ખ્યાલ હોતો નથી કે અહીંયા ખાડા ઊંડા છે, આ રીતના ભોગ બનતા હોય છે. આ તો આ તો માનવની વાત કરું, કેટલીક વખત તો પશુઓ આવી જગ્યાએ પાણી પીવા જતા હોય તો પશુઓ પણ અંદર દટાઈ ગયા હોય છે. ઊંડા ખાડા હોવાના કારણે ઉપર હજી ક્યાંય પત્તો પણ લાગતો નથી. આ સ્થિતિનો આખો ત્રણે ત્રણ જિલ્લામાં આ સ્થિતિ છે. આના માટે અગાઉ પણ મેં વારંવાર જિલ્લા સંકલન હોય કે પછી જવાબદાર અધિકારીઓ હોય, કલેક્ટર કે પછી પોલીસ ઉચ્ચ અધિકારીને રજૂઆત કરી છે. ત્રણે ત્રણ જિલ્લામાં, નર્મદા જિલ્લો હોય, વડોદરા જિલ્લો કે ભરૂચ જિલ્લો, અને રાજ્ય સરકારમાં પણ ભૂતકાળમાં લખ્યું છે. હા, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગઈ ગયા વર્ષે કડક હાથે કામ લીધું એટલે પાંચ છ મહિના બિલકુલ આ બધી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકી ગઈ હતી, પણ ફરી પાછી આ પ્રકારની ચાલુ થઈ છે. તો આ ઘટના ઘટ્યા પછી આજે જ માનનીય મુખ્યમંત્રી સાહેબને મેં પત્ર લખ્યો છે કે આ રેત માફિયાની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને આવનારા દિવસોમાં ભવિષ્યમાં નિર્દોષ લોકો ભોગ ન બને એના માટે તંત્રએ કાળજી રાખવી જોઈએ. અને આના માટે મેં જવાબદાર હું ઠેરવું છું ત્રણે ત્રણ જિલ્લાના જિલ્લા વહીવટી તંત્ર, ભરૂચ જિલ્લાનું વહીવટી તંત્ર હોય, વડોદરા જિલ્લાનું વહીવટી તંત્ર હોય કે પછી નર્મદા જિલ્લાનું વહીવટી તંત્ર, આ બધા જ લોકોની મિલીભગત અને ગાંધીનગર સુધી એમની લિંક હોય. ગાંધીનગરમાં પણ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આ રેત માફિયા સાથે જોડાયેલા હોય છે અને કેટલાક આ રેત માફિયા બહુ મોટા રાજકીય વગ ધરાવનારા લોકો હોય છે, એના કારણે ઘણા અધિકારીઓ કાયદેસરની કાર્યવાહી કરી શકતા નથી. પરંતુ આજે જિલ્લા સંકલનની મિટિંગમાં પણ મેં આજે મેં કહ્યું, ગમે તેટલા મોટા કોઈ પણ ચમરબંધી હોય પણ કાયદેસરની કાર્યવાહી કરો, કારણ કે નિર્દોષ લોકોનો ભોગ બને છે. આજે આજે વેજલપુરમાં જે પરિવારને અમે મળ્યા, જે ત્રણ લોકો જે ભોગ બન્યા છે એ પરિવારને મળ્યા, આજે એટલા બધા ગરીબ પરિવારના છે, એટલું બધું રોદન કરે છે, આપણને એટલું બધું દુઃખ થાય છે. તો આના માટે આવનારા દિવસોમાં આ આવા બીજા કોઈ નિર્દોષ લોકો ભોગ ના બને એના માટે મેં પત્ર લખ્યો છે માનનીય મુખ્યમંત્રીને, અને ત્રણે ત્રણ જિલ્લાના વહીવટી તંત્રને પણ હું આના વાકેફ કરવાનું છું કે ભાઈ, જવાબદારી તમારી છે. ગેરકાયદેસરની પ્રવૃત્તિ તમારા નેજા આંખ હેઠળ ચાલે છે. આ જિલ્લા વહીવટી તંત્ર એટલે બધું જ આવી જાય, કલેક્ટર કચેરી હોય, પોલીસ ખાતું હોય કે ખાણ ખનીજ હોય કે બીજા મામલતદાર માંડીને બધા જ લોકો, બધા જ લોકોની એક સંયુક્ત જવાબદારી છે. કોઈ ખાણ ખનીજ વાળાના એટલે જવાબદારી નથી, બધા જ લોકોની એક જવાબદારી છે. તો બધાની સંયુક્ત પ્રમાણે જવાબદારી થવી જોઈએ. અને આવું કોઈ પણ લોકોનો જો ભોગ બને છે, નિર્દોષ લોકોનો આખું પરિવાર છિન્નભિન્ન થઈ જાય છે, તો એવા લોકોને પણ સરકારે વળતર આપવું જોઈએ. એ રીતના આજે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે.